નારાયણ. મારા બધા જ આદરણીય વાલીશ્રીઓને એક હાર્ટલી રિક્વેસ્ટ કરું છું કે હોમવર્ક વધારે નથી હોતું, મહેરબાની કરી બાળકને કહો બોલી બોલીને લખે, જેથી કરીને બાળકને ઓટોમેટિક એ યાદ રહી જાય. મોટા અવાજે બોલવાની જરૂર નથી, પણ ભારત મારો દેશ છે, લાઈક આ રીતે બોલે તો એના કાનમાં એ અવાજ જાય છે, એની આંખે એ જોવે છે, એ બોલે છે, ત્રણેય ક્રિયા સાથે થાય છે, એટલે એને જલ્દી યાદ રહી જાય છે, લાંબા સમય માટે યાદ રહી જાય છે. એટલે મહેરબાની કરી બધા જ બાળ મિત્રો બોલી બોલીને લખે. હોમવર્ક એક એવી વસ્તુ છે કે જે તમને પુનરાવર્તન કરાવે છે અને પ્રેક્ટિસ મેક પરફેક્ટ. પ્રેક્ટિસ કરશો તો તમને યાદ રહેશે, તમે પરફેક્ટ બનશો. એટલે મહેરબાની કરી લાઈક કોપી ડાઉન કરવાને બદલે બોલી બોલીને લખો. એક પ્રશ્ન છે એને સરસ રીતે વાંચો, પછી એને મોઢે લખવાનો ટ્રાય કરો, તો એ હોમવર્ક ખરેખર હોમવર્ક કહેવાશે, અધરવાઇઝ એને વેટ કહેવાશે. કેટલા ગંદા રાઇટિંગ હોય છે. બધા જ વાલીશ્રી પ્લીઝ રોજ, હું એવું માનું કે મમ્મીની ઓછી બાળકોને બીક હોય છે, રોજ પપ્પા એક વખત ઇનકેસ એ બારગામ હોય છે તોય ફોટો તો કહી જ શકે ને કે ફોટો પાડીને મોકલ તારા હોમવર્કનો. ખાલી ત્રણ મિનિટ જોઈએ છે ચોવીસ કલાકમાંથી. કેમ અક્ષર ગંદા છે, મને મજા ન આવી બેટા, આ ગણિતનું હોમવર્ક બહુ છેકછાકવાળું છે, ફરીથી કરી નાખો. સાયન્સના હોમવર્કમાં બહુ અક્ષર ગંદા કર્યા છે, શબ્દ વચ્ચે જગ્યા નથી, ઉપલી લીટીને અડાડેલું નથી, ચાલો બેટા ફરીથી કરી નાખો. કેટલો ફેર પડી જશે. બાળકને નથી આવડતું તો અમને ફોટો પાડીને મોકલો, અમે એનું રિવિઝન કરાવવા તૈયાર જ છીએ. કદાચ અમારાથી કાંઈ મિસ્ટેક હોય તો એ ફોટો પાડીને મોકલો, અમે એ એડિટિંગ કરવા તૈયાર છીએ. પણ હોમવર્ક બાબતે જો આપણે થોડો મને તમારો વધારે સહકાર મળી જશે ને, તો હું એવું માનું છું કે મારી સ્કૂલના દરેક બાળકો બહુ જ મસ્ત છે. મેમરી ગ્રાસ્પિંગ એટલું સરસ છે કે જો એ થોડું ફોકસ કરે ને તો કોઈની હિંમત નથી એને એંસીથી પંચ્યાસી નીચે આપવાની. હું આ પર્સન્ટેજ બોલું છું એ દસમા ધોરણના કેટેગરીમાં જે રીત જે રીતે આવે છે એ રીતે બોલું છું. એટલે મહેરબાની કરી હોમવર્ક બાબતે આપણે બધા થોડા રેગ્યુલર બની જાય, એઝ પર રૂલ્સ કરીએ. વેઠ ઉતારશું તો તો બુક ભરવા સિવાય કોઈ જ મિનિંગ નથી. બોલી બોલીને લખીએ, ઇંગ્લિશ છે તો નીચલી લીટીને અડાડીને, સ્પેલિંગ વચ્ચે જગ્યા રાખીને, ગુજરાતી હિન્દી લેંગ્વેજ છે તો ઉપલી લીટીને અડાડીને પણ શબ્દ વચ્ચે જગ્યા રાખીને, નિયમ મુજબ પરફેક્ટ લખ્યું હોય તો કેટલું મસ્ત લાગે.
ઓલવેઝ યાદ રાખો, તમે પ્રેક્ટિસથી ન જ પરફેક્ટ બનો છો. બધાને આઈફોન લેવો છે, એમાંય હમણાં તો ઓરેન્જ કલર તો ક્રેઝ છે, લેવાય, એનાથી આગળ બી તમે લઈ શકશો. બસ એની નીવ, એની તૈયારી આજથી કરવાની છે. આજથી શું કરવાનું છે? બસ મસ્ત ભણવાનું છે. સારું મગજ સારા શરીરમાં જ હોય, એટલે હંમેશા સારો ખોરાક લેવો. રાત્રે ટાઈમ ટુ ટાઈમ મોડામાં મોડું નવ દસ વાગ્યા સુધીમાં સૂઈ જવું અને ટાઈમ ટુ ટાઈમ સૂવાથી તમારી ઊંઘ પૂરી થાય છે, તમારી જે બોડી રિકવરિંગ છે એ પણ સરસ પ્રોપર ચાલે છે. મહેરબાની કરી સમયનું મહત્ત્વ સમજી, અમે ટાઈમ લેટ કરેલ જ છે, ટાઈમથી લેટ ના મોકલો. સોરી, બટ અમુક બાળકોના school bag, socks, shoes, sweater અમુક વખત છે ને ગંદા હોય છે. હું એવું માનું, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. બાળ મિત્રો, હું તમને કહું છું, રોજ સન્ડે આવે ને એટલે સ્કૂલ બેગ ધોઈ નાખવાની. કંપાસ બોક્સ કવર છે, કંપાસ બોક્સ છે, ધોઈ નાખવાનું. શૂઝ છે, ડેઈલી એને ગાભો મારીને જ પહેરવાના. મોજા રોજ, કદાચ એવું બી બને કે મમ્મીને ટાઈમ ના હોય, આપણે જાતે ધોઈ નાખીએ. શૂઝ, ટાઈ ડેઈલી ધોવાવા, સોરી, સોક્સ અને ટાઈ ડેઈલી ધોવાવા જોઈએ. ટાઈ વસ્તુ એવી છે કે એમાં થોડું થોડું પાણી પડતું હોય, ક્યારેક નાસ્તો કર્યો હોય તો એ પડ્યું હોય, ક્યારેક આપણે આમ કરીને કંઈક લૂછેલું હોય. પછી સોક્સ એવી વસ્તુ છે કે જે પેક રહે છે, એટલે આપણા શરીરની સ્વેટ સ્મેલ એની અંદર આવે છે. હું એટલું જ કહું, પરફેક્ટ બનીએ તો દરેક રીતે પરફેક્ટ. તમારું બોલવાનું, તમારું ચાલવાનું, બધી રીતે પરફેક્ટ બનો. મશીન નથી બનવું, પણ મસ્ત માણસ બનવું છે. રેડી? I hope તમે બધા મને સપોર્ટ કરશો. જય સ્વામિનારાયણ.